Junagadhની હેલ્થ પ્લસ કેર નામની હોસ્પિટલ વિવાદમાં આવી છે. અહીંયા 5 જેટલી મહિલાઓએ ઓગસ્ટ અને સપ્ટેમ્બરની આસપાસ પ્રસૂતિની સારવાર કરાવી હતી અને ત્યારબાદ કિડની ફેલ થઈ જવાના પગલે 5 મહિલાઓમાંથી 2 મહિલાઓના મોત નીપજ્યા છે. ઘટનાને લઈને હોસ્પિટલ તંત્ર છે તે દાવો કરી રહ્યો છે કે ટોક્સિન નામની જે વસ્તુ હતી તે બાટલામાં આવી જવાના કારણે જે રેમેડી બાટલો ચડાવવામાં આવે છે તેના પગલે ઝેર ફેલાયું હતું ને આ કિડની આ કારણોસર ફેલ થઈ હશે. જોકે આ બાબતને લઈને જિલ્લા જે આરોગ્ય તંત્રના અધિકારી છે તેમના દ્વારા પણ નિવેદન આપવામાં આવ્યું છે. સો સમગ્ર ઘટના છે વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. Junagadhની હેલ્થ પ્લસ કેર નામની હોસ્પિટલમાં ઓગસ્ટથી સપ્ટેમ્બરના સમયગાળાની આસપાસ 5 જેટલી મહિલાઓ પ્રસૂતિની સારવાર કરાવવા માટે ગઈ હતી અને સિઝેરિયન તેમનું કરવામાં આવ્યું હતું. ત્યારબાદ અચાનક જ તેમની કિડની ફેલ થઈ ગયા હોવાના સમાચાર સામે આવી રહ્યા છે અને આના પગલે 5 મહિલાઓમાંથી 2 મહિલાઓના મોત નીપજ્યા છે. ઘટનાને લઈને પરિવારજનો દ્વારા હોસ્પિટલ સામે ગંભીર પ્રકારના આરોપ કરવામાં આવી રહ્યા છે, જેને લઈને જે આરોગ્ય વિભાગ છે Junagadhનું તે પણ દોડતું થયું છે.
મારું નામ મિયાત્રા આકાશ અર્જનભાઈ, મારી વાઈફનું નામ હિરલબેન આકાશભાઈ મિયાત્રા. 30/5 અમે ડિલિવરી માટે પ્રેગ્નન્ટ માટે હેલ્થ પ્લસમાં ગયા હતા. એ બેન અમે અહીંયા જણાવ્યું કે આ બેનને નોર્મલ ડિલિવરી થઈ જશે. સાંજે એમ કીધું, સવારે એમ કીધું કે આ બેનને સિઝેરિયન કરવું પડશે. તો મેં કાંઈ વાંધો, મેં સહી કરી દીધી છે. સિઝેરિયન માટે દીકરીનો જન્મ થયો 30/5. 2 દી એડમિટ ત્યાં કર્યા. એડમિટ કરતા પછી બેનને ઘરે અમે રજા આપી દીધી. એટલે ઘરે લઈ આવેલા. સામાન્ય દુખાવો ટાંકામાં છે એટલે બાયું કહેતા કે એ તો સામાન્ય સિઝેરિયન લીધું ને તો દુખાવો થતો હોય નોર્મલ, એમાં કોઈ ચિંતા જેવું નથી. પાછું રહેતા રહેતા પાછું દુખ્યું એટલે અમે પાછા હેલ્થ પ્લસમાં બતાડવા ગયા. હેલ્થ પ્લસવાળાએ કીધું કે આમાં બેનના પડખામાં પાણી ભરાણું છે, એ કે સામાન્ય એ તો મટી જશે, દવા બવા આપી કે કંઈ ચિંતા જેવું ના કરતા. એટલે અમે ઘરે આવતા રહ્યા. ઘરે આવતા રહ્યા પાછી 2-3 દિવસ પાછું એવું દુખાવો થયો. એટલે અમે મારા મામાની ઘરે અમે શ્રીમતમાં ધોરાજી ગયા હતા. ત્યાંથી મારા વાઈફનો ફોન આવ્યો, મને બહુ પેટમાં દુખે છે. મેં કીધું કે તો ડૉક્ટરને બતાડી દે. રવિવાર હતો તો એ તો કીધું કે સિવિલમાં વહી જાઓ. સિવિલમાં લઈ ગયા એટલે ડૉક્ટર કીધું કે આ બેનને એડમિટ કરવા પડે એમ છે, ઊંધો ગેસ જેવું થઈ ગયું છે, ટાંકાની હિસાબે આ દુખાવો ના થાય. એટલે એ લોકોને એડમિટ કર્યા. એડમિટ કર્યા પછી સાંજે રિકવરી બરાબર ટકાવારી બધું આવી ગયું, રજા આપી દીધી, બેનને કંઈ ચિંતા નહીં. પાછું સવારે દુખાવો બહુ ઉપડ્યો એટલે અમે પાછા સિવિલમાં એડમિટ થયા.
એડમિટ થયા એટલે ડૉક્ટરે કીધું કે આ બેનને બપોર પછી બહુ તબિયત ઓલી આમ ગંભીર થઈ ગઈ છે. એટલે એ ડૉક્ટરે કીધું કે તમે પ્રાઇવેટમાં આ બેનની સારવાર છે જરૂરિયાત છે, તમે ગમે ત્યાં પ્રાઇવેટમાં એડમિટ. એટલે અમે ત્યાંથી એડમિટ થવા માટે પીજે હોસ્પિટલમાં એડમિટ થયા. એડમિટ થયા એટલે અમે સાહેબે કીધું કે તમે ક્યાં ડિલિવરી કરી? હું કહું સાહેબ અમે હેલ્પલેસમાં. આવા ઘણા કેસો હેલ્પલેસમાં આવા બનાવ થયા છે.
આ મામલાને લઈને આરોગ્ય વિભાગના અધિકારીએ પણ માહિતી આપી છે અને જે આ 5 મહિલાઓના જે સમગ્ર ઘટના કિડની ફેલ થવાનો મામલો સામે આવ્યો છે તે સંદર્ભમાં તપાસના આદેશો આપ્યા છે અને કયા કારણોસર આ ઘટના બની છે, ખરેખર શું આમાં હોસ્પિટલની બેદરકારી છે કે પછી કંઈ અન્ય કારણ છે તે હવે તપાસનો વિષય બન્યો છે. આ મામલાને લઈને બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે પણ પરિવારોના ફરિયાદના આધારે બી ડિવિઝન પોલીસે હોસ્પિટલ વિરુદ્ધ ફરિયાદ નોંધી છે, જેને લઈને હવે આજે 5 મહિલાઓમાંથી 2 મહિલાઓના મોત નીપજ્યા છે. તે સંદર્ભમાં જે જિલ્લા આરોગ્ય અધિકારી છે તેમનું નિવેદન પણ સામે આવ્યું છે, જેમાં જિલ્લા આરોગ્ય અધિકારી મનોજ સુતારિયા દ્વારા મહિલાઓ અંગે માહિતી આપવામાં આવી છે અને આ મહિલાઓમાં કોનું મોત થયું છે તે અંગે પણ જણાવવામાં આવ્યું છે. પહેલાં તો મનોજ સુતારિયા શું કહી રહ્યા છે તે જોઈ લો.
જી, અમે જે માહિતી અમારી પાસે ઉપલબ્ધ છે અને જે માગી એ પ્રમાણે હેલ્થ પ્લસમાં જે વિગત અમારી પાસે છે કે ડિલિવરી પછી 5 જેટલા બહેનોને કોમ્પ્લિકેશન સિઝેરિયન સેક્શન જે છે ડિલિવરી માટે કર્યા પછી થયેલું હતું. એમાંથી અમારી જે 3 બહેનો છે એ ગ્રામ્ય વિસ્તારની છે અને 2 જે માતાઓ છે એ આપણે પ્રોપર અહીંયા Junagadh શહેરના બહેનો છે. જે 5 અમારી પાસે વિગત છે એમાંથી 3 જે છે એમને કોમ્પ્લિકેશન થતાં આગળની સારવાર માટે અલગ અલગ જગ્યાએ રિફર કરવામાં આવેલા. દાખલા તરીકે Junagadh સિવિલ કર્યા અને ત્યાંથી જરૂર પડે તો રાજકોટ અથવા સીધા રાજકોટ, અને એમની જે કંઈ સારવાર છે એ ચાલુ છે, જે અત્યારે મેં વિગત લીધી એ પ્રમાણે. બીજા જે 2 બેન છે એમાં એક છે હિરલબેન મિયાત્રા, અહીંયા પ્રોપર Junagadhમાં. એમને પણ આ રીતે જ ડિલિવરી પછી કોમ્પ્લિકેશન થતાં સારવાર એમની ચાલુ હતી અને પછી એમનું મરણ થયેલું હતું. એ Junagadh કોર્પોરેશન શહેરી વિસ્તારનું હોય, એની જે વિગતવાર જે છે એ Junagadh કોર્પોરેશનમાં એમઓએચ કે ત્યાંના આપી શકે. અને અમારા ગ્રામ્ય વિસ્તારના જે એક જે બેન હતા બાલસ હર્ષિતાબેન ભરતભાઈ, જે જિંજરી ગામના હતા, બરાબર, એમનું પણ અહીંયા જ હેલ્થ પ્લસમાં ડિલિવરી સંદર્ભે સિઝેરિયન સેક્શન કર્યું અને પછી પણ એમને પણ સિવિલમાં રિફર કર્યા હતા Junagadhમાં. બીજા દિવસે 26/8એ એમનું ઓપરેશન થયું. 27એ અહીંયા Junagadhમાં હેલ્થ પ્લસમાંથી રિફર કર્યા અને વધારે પછી કોમ્પ્લિકેશન લાગતા સિવિલમાંથી અમને રાજકોટ રિફર કરેલા અને 27/8થી 14/9, બરાબર, સિવિલ હોસ્પિટલ રાજકોટ આ જે બેન છે હર્ષિતાબેન, એમની સારવાર ચાલુ હતી અને 14/9એ એમનું મરણ થયેલું હતું.
જેવી રીતે જિલ્લા આરોગ્ય અધિકારી દ્વારા સમગ્ર મામલે વાત કરવામાં આવી છે અને જે મહિલાઓની તબિયત લથડી હતી, જેમની કિડની ફેલ થઈ હતી, તેમને રાજકોટની સિવિલ હોસ્પિટલમાં પણ રિફર કરવામાં આવ્યા હોવાની વાત તેમના તરફથી કરવામાં આવી છે. સાથે જ હાલ હોસ્પિટલ તંત્રે આ સમગ્ર બાબતનો રિપોર્ટ છે તે જિલ્લા આરોગ્ય તંત્રને સોંપી દીધા હોવાની વાત પણ કરવામાં આવી છે. આને લઈને જે હેલ્થ પ્લસ કેર Junagadh ખાતે આવેલી જે હોસ્પિટલમાં મેનેજમેન્ટનું કામ સંભાળે છે, તેઓ હોસ્પિટલના એક પ્રતિનિધિ તરીકે શું કહી રહ્યા છે તે સાંભળી લો.
My self Sohil સમા, હું ફાઇનાન્સ ડિપાર્ટમેન્ટ મેનેજ કરું છું Health Plus Multi Speciality Hospital and Research સેન્ટરમાં, જે Junagadhમાં અવેલેબલ છે.
સર, ખાસ કરીને જે
હવે એના વિશે છે ને હું તમને એક શોર્ટ સિમ્પલમાં બધી વસ્તુ કહેવા માંગીશ. જોવા જઈએ તો ઘણું બધું ડીપલી છે આમાં. હવે આ બનાવ બનેલું છે 4 મહિના પહેલાંનું. બનાવ સાચો છે, તમારી વાત સાચી છે કે આપણે હોસ્પિટલ છે ને એ 2019માં એનું ઓપનિંગ થયું, ઉદ્ઘાટન થયું અને આપણી હોસ્પિટલમાં છે ને ગાયનેક ડિપાર્ટમેન્ટ પીએમજેમાં સ્ટાર્ટ થયું અને Junagadhમાં આપણી જ એક હોસ્પિટલ હતી કે જેને ગાયનેક ડિપાર્ટમેન્ટ પીએમજેમાં સ્ટાર્ટ કર્યું, જેથી કરીને અમારી પાસે ફ્લો વધવા લાગ્યો માંગરોળથી, Junagadhથી, બધામાંથી. એટલે ધીમે ધીમે શું થયું કે સાતમ આઠમનો ટાઈમ હતો, લાઈક ઓગસ્ટ મહિનો હતો, આપણે જે આરએલ બાટલો આવે ને, આરએલ બાટલો, એ આરએલ બાટલાનો આપણે ઉપયોગ કર્યો છે આમાં ઇનડાયરેક્ટલી. ઓપરેશન થાય, સીએસ થાય ગાયનેક ડિપાર્ટમેન્ટમાં, એટલે આપણે નહીં ને સમથિંગ 3000થી 3500 જેવા ઓપરેશન કર્યા છે છેલ્લા સારા 3 વર્ષમાં, બરોબર? એટલે આમાં કેવું થયું છે કે જે ટોટલ પેશન્ટ હતા 3500, એ 3500 પેશન્ટમાંથી 4 પેશન્ટ ઇન્ફેક્ટેડ થયા છે. હવે એ ઇન્ફેક્ટેડ થવાનું મેઇન કારણ શું છે કે ભાઈ આ જે આરએલ બાટલો છે એમાં ટોક્સિન નકળેલું છે, જેને કહેવાય ઝેરી પદાર્થ. એ ઝેરી પદાર્થથી દર્દીના જે આપણે બાટલો ચડાવીએ એટલે એને ઝેરી પદાર્થથી એને ઇન્ફેક્શન થયું. એ ઇન્ફેક્શન થવાથી ડૉક્ટરને ખબર પડવાથી આપણે પછી એને રિફર કરવામાં આવ્યા બીજી હોસ્પિટલમાં. ડાયાલિસિસ ઉપર ઘણા પેશન્ટ વયા ગયા અને એમાં ધીમે ધીમે પછી આપણને ખબર પડી કે ખરેખર આ પ્રોબ્લેમ ક્યાંથી આવેલું છે. એટલે અમારા ગુજરાત પેથોલોજીસ્ટ લેબોરેટરી બધા પ્રૂફની સાથે અમે આખું રિસર્ચ કર્યું અને રિસર્ચ કરીને અમે આખું નિર્ણય એ થયું કે ભાઈ ખરેખર પ્રોબ્લેમ ક્યાં આવેલું છે. તો પ્રોબ્લેમ આવેલું છે આરએલના બાટલામાં, કે જે એક ટોક્સિન આવેલું છે, કેપ કંપનીનો બાટલો છે.
અને એ બાટલામાં ટોક્સિન આવવાથી આખો રિપોર્ટ અમે નગરપાલિકા, જિલ્લા પંચાયત, આરોગ્ય મિત્રમાં આપેલું અને અહીંયા અમે ઇન્ફોર્મ કરેલું કે આમાં ના ડૉક્ટરને ખબર છે, ના હોસ્પિટલને ખબર છે. આરએલના બાટલામાં ટોક્સિન છે એ જોવાથી કોઈને ખબર પડી શકે નહીં. એટલે આમાં ફોલ્ટ ના હોસ્પિટલનું છે કે ના ડૉક્ટરનું છે. એટલે એ આખું રજૂઆત કરીને અમે જિલ્લા પંચાયતમાં કલેક્ટર સાહેબને આપી દીધું છે, બરોબર.
જેવી રીતે આપે જોયું, તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે છેલ્લા 3 વર્ષમાં તેમની હોસ્પિટલે 3500થી વધારે સિઝેરિયનના સફળ ઓપરેશનો કર્યા છે, પરંતુ આજે 5 મહિલાઓમાં કિડનીની આડઅસર થઈ છે, એટલે કિડની ફેલ થવાનો મામલો સામે આવ્યો છે. તેને લઈને તેમણે ટોક્સિના નામની જે બોટલ છે તેમાં જે રેમેડી માટે બોટલ ચડાવવામાં આવે છે એનર્જી માટે, તેમાં આ પ્રકારનું પદાર્થ આવી જવાના પગલે એમને આડઅસર થવાથી કિડની ફેલ થવાની વાત કરવામાં આવી છે અને પોતે બેદરકારી નથી સ્વીકારી રહ્યા, પરંતુ આ દોષ છે તે બોટલ ઉપર ઢોળી રહ્યા છે. હવે આ સમગ્ર મામલો તપાસનો વિષય બન્યો છે અને આગામી સમયમાં શું ખુલાસાઓ થાય છે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, અત્યાર સુધી બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું. Navajivan Newsની ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.